આપણી લોકેશન બદલી ગઈ છે ભાઈ. બ્લોગ બનશે હાલશે ને ભાઈ, બધાને મેનેજમેન્ટ થઈ જાય ને ભાઈ. પાછળ ઠેકાણે આપણે આવી ગયા બીજે. ઓર્ડર દઈ દીધો છે ભાઈ ક્રિશ.
હેલો.
તો ફાઇનલી આવી ગયા છે ભાઈ આપણે જ્યાં બેઠા અહીંયા પટેલમાં. અરે ભાઈ ક્રિશ,
રોહિત આવ્યો છે અત્યારે.
રોહિત આવી ગયો. બીજું કોણ છે? ફાઇનલી ઘણા દિવસો પછી હેપી બર્થડે એડવાન્સમાં.
Thank you, thank
તો welcome back to new કે અંદર આપણે વિડીયો ચાલુ કરી છે. આપણે લોકોએ કીધું ત્યારે ક્યાં વયો ગયો? હવે મેં વિડીયો ચાલુ કરીને તું વયો ગયો. તું હવે ચાલુ થઈ ગયું ભાઈ વિડીયો. ઓ પેતાદીપ એ
મારી ખરાબ લાગે.
કા હું છે?
શાંતિ.
બસ ને પેસાણિયા લે, અહીંયા કોણ છે?
ઝાડવા પાછળ હે. ઝાડવા પાછળ.
નિકુંજ ભાઈ મોટા યુટ્યુબર આવી ગયા છે, મોટા ઘોડીવાળા ઉદય. બ્લોગ બનાવું છું, શરમ લાગે? પોતે તો વિડીયો બનાવે છે, એની ચેનલ છે ભાઈ. તારી ચેનલ નામ શું છે? આહા બ્લોગર. આખા વડિયામાં કેટલા બ્લોગર હશે? નથી કઈ આંકડો જ નથી યાર.
આમ દેખાડો નથી ના.
સંધિ માડો અરમાન. શું છે ઉદય? તો હજી ગોરીલા પોટો તો નહીં ભાઈ, આ ભાઈને દીધો. ઉતારે એમાં ઉતરેશ કે બીજામાં? ગોરીલા પોટમાં કે બીજામાં? આ છે. વાહ. તો અત્યારે ભાઈ ફોન આવ્યો છે, તો અત્યારે આપણે જાશું કૃષ્ણના ઘરે. અને ભાઈ રુદ્રનો ભાઈ ફોન આવ્યો હતો, હું ગાડી ચાલુ કરવાનું. રુદ્રનો ફોન આવ્યો તો કે આવી જા ભાઈ ઘરે, તો જાય હવે કાઠોડાને. ભાઈ ભોગવું આવ્યો છે કૃષ્ણના ઘરે મારા ઘર. આર્યો ક્રિશ. ફાઇનલી ઘણા દિવસો પછી હેપી બર્થડે એડવાન્સમાં.
you, thank you.
અમે જ્યારે વિડીયો આવતો હોય છે ત્યારે હેપી બર્થડે વયો ગયો છે ભાઈ. કમેન્ટ કરી દેજો હેપી બર્થડે. ઘણા સમય પછી મહિલા કેટલા દિવસથી તો આપણે ભેગા નથી થયા ભાઈ. રુદ્ર દલા દરબાર દર્શિત. તો શું છે ક્રિશ?
હા.
ફરી આવ્યો ને ભાઈ રાજસ્થાન.
આવું.
વિડીયો એકાદા બે આવ્યા છે ને ભાઈ ટ્રીપના. યસ ભાઈ, આપણે જ્યાં બેઠા અહીંયા પટેલમાં. અરે ભાઈ ક્રિશ,
રોહિત આવ્યો છે અત્યારે.
રોહિત આવી ગયો. બીજું કોણ છે?
સરપંચનો છોકરો
શું નામ છે આનું?
રોજ.
વ્રજ આવી ગયો છે ને રોહિત બેસાણે. તો અત્યારે બેઠા છે, બહુ ટાઢ હોય છે મને તો.
કેમ ગયો વાણી?
ટાટ તો હોય પણ આપણે બહુ નથી હોતું.
બર્થડે હોય તો ન જ હોય ને, કાલે આપણે બર્થડે તો આપણે ટાઢ હોય. નવા કપડાં પહેરાવો યાર, દેખાડા ન હોય કા
તો
કોટ નકર ઢોકાઈ. શું છે બેસાનિયા?
બસ.
કઈ બાજુ કામકાજમાં અત્યારે?
હા, હમણાં અહીંથી પૂરું કરીને પછી કાર્યાલય કામ કરીને પછી પાર્ટીમાં.
અત્યારે બધે સંગેરું છે. તો જેથી કેટલી 22 તારીખે ને, 22 તારીખે આપણી ચેનલ ઉપર વિડીયો આવશે ભાઈ. બધી ઠેકાણે તમને દેખાડી કેવું ડેકોરેશન છે. કાલ ટાઈમ મળશે ને તો તમને બધું દેખાડી દેજો. સામે તમને દેખાતો હોય એવું લાગે તો મને વિડીયો કાંઈક સાંજે બનાવતા એને વિડીયો બનાવી નાખજે, મને મોકલજે. તું જ્યાં જવાનો છો એને તો આડો કેમેરો રાખી મને મોકલી દે, તેથી તમને ક્લિપ દેખાડી દે.
હમ. આપણું બેનર માર્યું, જોજો ગાઈસ, આપણું બેનર.
તારે ફોટો હે કી ઠેકાણેનું?
તો આ રહ્યો. કાનાણી સાહેબનું દવાખાના વાં, અરે એની દવાખાના આગળ.
દલો રોહિત દેવાંશુ તું દીપો ના કોણ છે?
ઈ બાર આવે. આ ઓલો છે, આનો આ વ્રત જ છે.
સરપંચ, હા.
આ જ છે સરપંચનો છોકરો એમને બ્રાન્ચ જોજો
પોતે.
વ્રત વ્રત.
ચેનલમાં, યુટ્યુબ ચેનલ છે આપણી, પ્રમોટ કરવાની યાર મફતમાં ગમે ને. કા બેસાણિયા બે બે
આપણે ઊભા હારા.
ઓર્ડર દઈ દીધો છે ભાઈ ક્રિશ.
હેલો.
એની ચેનલ વહી ગઈ છે, બીજી બનાવશે તેથી તમને કહેવામાં આવશે ભાઈ, બરોબર ને ક્રિશ?
હા, બરોબર બરોબર.
બનશે તેથી તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો બે ગયા, હજી બે જણા આવવાના છે. કા ભેસાણિયા રોહિત?
હા.
જોતા હતા.
આપણી લોકેશન બદલી ગઈ છે ભાઈ, બ્લોક બનશે હાલશે ને ભાઈ, બધાને મેનેજમેન્ટ થઈ જાય ને ભાઈ. પાછળ ઠેકાણે આપણે આવી ગયા બીજે. બધા જો કેવા બે ગયા કટપુતી ભાઈ.
આવડા મોટા વ્લોગર છે પણ ગાડી પેટ્રોલ નથી.
ભાઈ મોટા બહુ નથી ભાઈ, 1000 નથી થયા. તમે કંઈક સપોર્ટ કરો તો 1000 થાય. હજી પેમેન્ટ નથી એવું, પેટ્રોલ ક્યાંથી નું હોય?
હવે ભગવાન દે છે 1 લાખ થાય.
બસ તમારી પ્રાર્થના રહેશે તો જલ્દી 1K થઈ જશે, લાખ પણ થઈ જશે, બરોબર ને ભાઈ ક્રિશ?
એ હોશમાં બોલતા નહીં.
તો ભાઈ અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે જઈશું ઘરે ભાઈ. પેટ્રોલ થઈ ગયો ભેગો. ઓહો, ગાડી બાડી લઈને ભાઈ. પેટ્રોલ થોડા આપણી થોડા થોડા પી લીધી. આ જો બધું ડેકોરેશન કર્યું, તમને દેખાતું હોય. સોડા જ છે ને, ઊંચું જરૂરી છે ભાઈ યાર. ઘર બાજુ જાય ડેકોરેશન બધું દેખાડો તમને, એક દેખાડશો. હે હે
આમ ક્યાં ગયો તો?
ભાઈ ભાઈબંધ નો દોસ્તાર નો બર્થડે હતો એટલે પાર્ટી પટેલમાં. સરસ તંદીજીને આપણે એક દારૂ પટેલમાં જવાય છે ને આપણે આવી ગયું છે મને ઘરે. તો ડાયરેક્ટ આવી ગઈ છે અને એમ કે મારા ટુ કઈ લઈ આવ્યું ભાઈ, એના માટે ભાઈ કાંઈ છે નહીં. બે કૂતરા આવી ગયા. હવે આપણે જાશું ઘરે ને વિડીયો એન્ડ કરી દઈશું અહીંયા જ. આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળશું જ આવા બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય.